એમની રજૂઆત આથી દસક દિવસ પહેલા અમારી પાસે આવી હતી અને લોકો બહેનો સહિત ઓફિસ પર આવ્યા હતા ત્યારે પણ એ લોકોએ જે કે અમે કર્યું એકવાર સમાધાન થઈ ગયું છે ત્યારે ફરીથી અમારી ઉપર જે ગેરેન્ટેડ ચેક આપે એના રિટર્ન કરાવી અને અમારી ઉપર કેસ દાખલ કરવામાં આવ્યા છે ત્યારે અમારે જો જેલમાં જવાનું થાય તો અમારા બાળબચ્ચાનું શું થાય આ પ્રકારની રજૂઆત થયેલી અને ત્યારબાદ પછી અમે જાણતા ડાયમંડ સેશનના પ્રમુખ પાસે અને દિનેશભાઈ ડાવળિયા બધા માટે અને કીર્તિભાઈ એમને પણ મારી વિનંતી છે કે જયારે એક ડાયમંડની પરંપરા રહી છે ત્યાં સુધીમાં હજારો લોકો નાદારી લખાવી છે અને જયારે નુકસાન ગયું હોય ત્યારે પાસે પોતાની પાસે માલ રાખીને નહીં આપે તો એમની પાસે બધી જ કાર્યવાહી થવી જોઈએ એમની સામે પરંતુ જ્યારે જ્યારે કોઈ કોઈ લોકોએ જમીનો આપી દીધી છે તો તો એની પાસે એવો માનું છું કે વિનંતી કરું છું કીર્તિભાઈને કે આવા કેસ પાછા કીર્તિ અને બહેનોને આવા યાતનામાંથી માંથી એમને મુક્ત કરવા જોઈએ અને માનવતાવાદી વલણ અપનાવવું જોઈએ અને આમની તો બહુ બહુ મોટી મહાન પેઢી છે અને ઇતિહાસ પણ રહ્યો છે ત્યારે હવે ફક્ત બાર લોકો અને એમની પાસે નથી તો એમને જેલ જેલમાં જવાથી મોકલવાથી કઈ હાથમાં નહીં આવે એટલે મારી વિનંતી છે કે એક માનવતાવાદી વલણ અપનાવે અને આ બહેનોને એના ત્રાસ માંથી મુક્ત કરેપો રીતે